નમસ્તે ફ્રેન્ડ્સ, હું છું khyati. સ્વાગત છે તમારું khyati's kitchenમાં. તો ચાલો ઉનાળાની ગરમીમાં શરીરને ઠંડક આપે અને ખાવામાં પણ ખૂબ ટેસ્ટી લાગે તેવી ચીકુની કેન્ડી બનાવીએ, જે ફક્ત પાંચ મિનિટમાં બનીને તૈયાર થાય છે અને તેના માટે ગેસની પણ આપણને જરૂર રહેતી નથી. તો ચાલો ચીકુની કેન્ડી બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં તેના માટે આપણે સામગ્રી જોઈ લઈએ. તો તેમાં બે મોટી ચમચી મિલ્ક પાવડર, ત્રણ મોટી ચમચી સાકરનો પાવડર, પંદર કાજુ પલાળેલા, અડધો કપ દૂધ અને ચાર મોટા ચીકુ લઈ લેશું, જેને સરસ રીતે કટકા કરી લીધા છે અને બધી સામગ્રીને આપણે મિક્સર જારમાં એડ કરી દેશું. જો તમારી પાસે મિલ્ક પાવડર ના હોય તો તેની જગ્યાએ બે ચમચી ઘરની ફ્રેશ મલાઈનો પણ ઉપયોગ કરી શકો છો અને સાકરની જગ્યાએ તમે ખાંડના પાવડરનો પણ ઉપયોગ કરી શકો છો, પણ વધુ હેલ્ધી બનાવવા સાકરનો ઉપયોગ કર્યો છે. તેની જગ્યાએ ખજૂર પણ એડ કરી શકાય, તેનાથી પણ ખૂબ સરસ લાગે છે કેન્ડી. અને કાજુને જરા પણ સ્કીપ ના કરતા, ચીકુ સાથે કાજુ ખૂબ સરસ ખાવામાં લાગે છે, માટે કાજુને જરૂરથી એડ કરજો. પંદર કાજુને આપણે પાણીમાં પલાળી રાખવાના છે, પછી એડ કરી દેવાના છે. અને બધી સામગ્રીને એકવાર મિક્સર જારમાં એડ કરી અને મિક્સરનું જાર બંધ કરી અને એકદમ સ્મૂથ પેસ્ટ બનાવીને તૈયાર કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો કે આપણી ચીકુની પેસ્ટ એકદમ મસ્ત સ્મૂથ બનીને તૈયાર થઈ છે. તો આ રીતના ચીકુની પેસ્ટ બનાવી લેવાની છે. એકવાર આપણી ચીકુની પેસ્ટ બની જાય એટલે તેને સેટ કરવા માટે લઈ લેવાની છે. તો ચીકુની પેસ્ટને સેટ કરવા માટે આપણે કેન્ડી મોલ્ડનો ઉપયોગ કરશું. તો તેના માટે આ પ્રકારનું કોઈ પણ તમારી પાસે જે અવેલેબલ હોય તે કેન્ડી મોલ્ડ લેવાનું છે અને તેમાં પેસ્ટને એડ કરી દેવાની છે. જો તમારી પાસે આ પ્રકારનું કોઈ પણ કેન્ડી મોલ્ડ ન હોય તો તેની જગ્યાએ તમે જે ચાના નાના નાના કપ આવે છે તેમાં પણ સેટ કરી શકો છો, અથવા નાની વાટકીમાં કે નાનો પતલો આપણે આગળ ડબરા જેવું કંઈ હોય તો તેમાં પણ સેટ કરી શકો છો અને તેની પણ રોલ કટ કુલ્ફી બનાવી અને એન્જોય કરી શકો છો. તે કુલ્ફી પણ ખાવામાં ખૂબ સરસ લાગે છે. તો આ રીતના બધું પેસ્ટને આપણે કેન્ડી મોલ્ડમાં એડ કરી દેશું. તો તમે જોઈ શકા છો જોઈ શકો છો કે એટલી આપણે છ એ છ કેન્ડી મોલ્ડ આ પેસ્ટથી ફિલ થઈ ગઈ છે. તો હવે તેને આપણે ઢાંકણ દ્વારા પેક કરી લેશું અને આપણે તેને સેટ કરવા માટે છથી સાત કલાક ફ્રીઝરમાં રાખી દેવાનું છે. છથી સાત કલાકમાં તે એકદમ સરસ સેટ થઈ અને તૈયાર થઈ જાય છે. અને હા ફ્રેન્ડ્સ, જો તમને મારો આ વીડિયો પસંદ આવે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. તો તમે જોઈ શકો છો કે આપણી બધી કેન્ડી ફ્રીઝરમાં જવા માટે તૈયાર છે. તો હવે તેને ફ્રીજમાં ફ્રીઝરમાં સાત કલાક માટે રાખી દેશું. તો સાત કલાક પછી તમે જોઈ શકો છો કે આપણી કેન્ડી બની અને એકદમ તૈયાર છે. તો સૌથી પહેલાં તેને પાણીમાં અડધી મિનિટ માટે રાખશું, જેથી તે એકદમ નીચેથી ફ્રી થઈ જાય અને કાઢવામાં પણ સહેલી રહે. તો તમે જોઈ શકો છો કે આપણી કેન્ડી આસાનીથી મોલ્ડમાંથી બહાર આવી રહી છે અને તે દેખાવમાં એકદમ સરસ છે અને તેમાં બરફ પણ નથી જામ્યો અને ખાવામાં તો એકદમ ટેસ્ટી બની છે. તો એકવાર તમે પણ ચોક્કસ આ રીતના ચીકુની કેન્ડી બનાવજો અને મને કમેન્ટમાં જણાવજો કે તમારી કેન્ડી કેવી બની. તો ઉનાળાની ગરમીમાં આ ઠંડી ઠંડી કેન્ડી ખાવાની ખૂબ જ મજા આવે છે અને સાથે જ તેમાં સાકર ઉમેરીને તે તેને વધુ હેલ્ધી બનાવી શકાય છે તથા ખજૂર પણ ઉમેરી શકાય છે, તે પણ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તમે પણ ચોક્કસ આ પ્રમાણે એકવાર કેન્ડી જરૂર બનાવજો અને મને કમેન્ટમાં જણાવજો કે તમારી કેન્ડી કેવી બની. તો ફરી મળીએ આવા જ નવા એક વિડીયો સાથે, ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ, ટાટા, આવજો.